રાજકોટ-અમદાવાદ હાઇવે પર એક અભૂતપૂર્વ દ્રશ્ય જોવા મળ્યું. આજે સવારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનો કાફલો અચાનક અટકાવી ખેડૂતો સાથે મુલાકાત કરી. જો કે હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો છે. આ વિડીયોમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ખેડૂતો સાથે વાતચીત કરતા જોવા મળ્યા. એક તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલે પોતાનો કાફલો અચાનક રોકી દેતા પોલીસ પણ દોડતી થઈ ગઈ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ-અમદાવાદ હાઇવે પર પોતાના કાફલા સાથે પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તાની બાજુમાં ઉભેલ જીવા પર નવા ગામના કેટલાક ખેડૂતોએ મુખ્યમંત્રીને જોયા બાદ હાથ ઊંચા કર્યા અને અભિવાદન કર્યું. આ જોઈ પોતાની સાદગી માટે જાણીતા સીએમ ભૂપેન્દ્ર પટેલથી રહેવાયું નહીં અને સહજ અને નમ્ર સ્વભાવના ભૂપેન્દ્ર પટેલે તરત જ હર્ષ અને આત્મીયતાનો પ્રતિસાદ આપતા પોતાનો કાફલો રોકી દીધો અને ખેડૂતો જ્યાં ઊભા હતા ત્યાં જઈને તેમને મળ્યા. આ સાથે મુખ્યમંત્રીએ ખેડૂતો સાથે વાતચીત કરી અને તેમની પરિસ્થિતિ વિશે માહિતી લીધી. ભાવનાત્મક રીતે જોડાઈ તેમના પ્રશ્નો અને મુદ્દાઓને સાંભળ્યા. ખેડૂતો પણ આ અનોખા અને અપેક્ષિત વિપરીત મળી રહેલા સ્નેહ માટે મુખ્યમંત્રીના આભાર સ્વરૂપે તેમનું ઉષ્માભેરું સ્વાગત કર્યું અને અચાનક મુખ્યમંત્રીનો કાફલો અટકતા સુરક્ષા દળ અને પોલીસ તંત્ર પણ થોડા સમય માટે ચોંકી ગયું હતું.